દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી પરંતુ બ્રાન્ડ છે. એટલે કે જ્યારે જ્યારે કોઈ પણ ઉત્સવોનું સેલિબ્રેશન આવે છે ત્યારે અંબાણી પરિવારને લોકો યાદ કરે છે. હાલમાં ગણપતિનો ઉત્સવ ચાલી રહ્યો છે. ગણપતિના આગમનમાં અંબાણી પરિવારે આખું મુંબઈ માથે લીધું હોય એવી વાતો આવી રહી છે. સૌથી મોંઘા ગણપતિ એટલે કે દોસ્તો, દુનિયાના સૌથી મોંઘા ગણપતિ કહેવામાં આવે તો પણ એ ખોટું નહીં હોય, એ અંબાણી પરિવારમાં જ હોય છે. એન્ટેલિયા એટલે કે એવું કહેવામાં આવે કે એન્ટેલિયા ખાતે ગણપતિ ચા રાજા એટલે કે એન્ટેલિયા ચા રાજા એમનું ભવ્ય આગમન કરવામાં આવતું હોય છે અને એમની તસવીરો પણ દર વર્ષે સામે આવતી હોય છે. ત્યારે આ વર્ષે પણ ગણપતિ દાદાનું આગમન છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. શું છે અપડેટેડ માહિતી એ તો તમને આજના વિડીયોમાં અમે બતાવી જ દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વાલા દોસ્તો, કમેન્ટ બોક્સમાં આપ જય શ્રી ગણેશ લખવાનું ચૂકતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં અંબાણી પરિવારના દરેક સભ્યો ખૂબ ધાર્મિકતા સાથે જોડાયેલા જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે એમનો નાનો દીકરો અનંત અંબાણી હોય, જે પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. જ્યારથી જ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના લગ્ન થયા છે ત્યારથી લઈને સમગ્ર અંબાણી પરિવાર જે છે લાઇમલાઇટની નજીક રહે છે. એમાં પણ જ્યારે જ્યારે તહેવારોની ઉજવણીની વાત આવે છે ત્યારે અંબાણી પરિવાર ક્યારેય પીછેહટ કરતો નથી. એ પછી નવરાત્રિનો તહેવાર હોય, ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય કે પછી દિવાળીનો તહેવાર હોય કે નાના મોટા લગ્નના પ્રસંગો હોય, અંબાણી પરિવાર હંમેશા એમાં હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચા કરે છે. અને એ વાત આપણે ત્યારે સાચી સાબિત થાય છે કે જ્યારે એમની લાઇમલાઇટ અને મીડિયાની સામે એમની તસવીરો આવે છે. આવી રીતે જ વર્ષ 2025માં હવે ગણપતિ દાદાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું છે. આ ગણપતિ દાદાની કિંમત જાણીને તમારા પણ હોશ ઉડી જશે. જી હા દોસ્તો, આ ગણપતિ દાદા જે છે એમનું ભવ્ય રીતે આગમન જ્યારે અંબાણી પરિવારના એન્ટેલિયા બંગલો ખાતે કરવામાં આવ્યું હોય ત્યારે એન્ટેલિયા બંગલોને પણ દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. ખાસ કરીને તમામ તહેવારોની ઉજવણી વિશાળ ત્યારે બની કે જ્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના ગયા વર્ષે લગ્ન થયા. લગ્ન બાદ જે કાંઈ તહેવારો આવી રહ્યા છે તમામમાં ખર્ચો ખૂબ થઈ રહ્યો છે, પરંતુ આ વખતે ગણપતિ દાદાને આગમનમાં, એન્ટેલિયાચા રાજાના આગમનમાં સમગ્ર એન્ટેલિયા બંગલો છે અને દુલ્હનની જેમ સજાવાયો. અનંત અને રાધિકા દ્વારા આયોજિત થયેલું આ એક બીજું ગણેશ ઉત્સવનો તહેવાર હતો. એમના લગ્ન બાદનો આ બીજો તહેવાર હતો, માટે એમાં હજારો નહીં, લાખો નહીં, કરોડોના ખર્ચા કરવામાં આવે તો પણ નવાઈ ન હોય. અંબાણી પરિવારના ઘરે રહેલા ગણપતિના મુંગટ પણ સોનાનો હોય છે, કારણ કે એને કોઈ પૈસાની કમી હોતી નથી. સામાન્ય રીતે જ્યારે જ્યારે અંબાણી પરિવારના સભ્યોની ચર્ચાઓ થતી હોય છે ત્યારે નીતા અંબાણીને લોકો યાદ કરે છે.
નીતા અંબાણી કે જે હંમેશા એમની લાઇફસ્ટાઇલના આધારે ચર્ચાનો વિષય બને છે. અંબાણી પરિવારમાં જ્યારે જ્યારે આ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીનું મોટો ફાળો હોય છે. ખાસ કરીને તમામ એમના દીકરાઓ જે છે, દીકરાઓ એમની વહુ હોય, તમામ વ્યક્તિઓ જે છે આ તૈયારીમાં લાગેલા હોય છે. ત્યારે આ અંબાણી પરિવારનો એન્ટેલિયા બંગલો પણ જોઈ શકાય છે. આ બંગલામાં જ મોટી મોટી સેલિબ્રિટીઓ, ક્રિકેટ જગતના દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટરો હોય કે પછી સાધુ સંતો મહંતો, તમામ લોકો અહીંયા ઉપસ્થિત થતા હોય છે. ત્યારે હવે આ ગણેશ ઉત્સવમાં પણ તમામ લોકો, સેલિબ્રિટીઓ પણ હવે પહોંચી શકે છે એવી વાતો સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, આપ આ તસવીરોમાં જોઈ શકો છો, સેલિબ્રિટીઓ પણ પહોંચશે. આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશા અવશ્ય લખી દેજો. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.